કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી અંબે માત કી. મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે, હવેલીના દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે, હવેલીમાં દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે, હવેલીના દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે, હવેલીમાં દર્શન કર્યા રે.
સોમવાર પેઠમાં શ્રીજીને, મંગળવાર પેઠમાં મોહન,
સોમવાર પેઠમાં શ્રીજીને, મંગળવાર પેઠમાં મોહન,
રવિવાર પેઠમાં રમતો જોયો રે, હવેલીના દર્શન કર્યા રે.
મેં તો રવિવાર પેઠમાં રમતો જોયો રે, હવેલીમાં દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે, હવેલીના દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે, હવેલીમાં દર્શન કર્યા રે.
બુધવાર પેઠમાં બટુકને, ગુરુવાર પેઠમાં ગોવિંદ,
બુધવાર પેઠમાં બટુકને, ગુરુવાર પેઠમાં ગોવિંદ,
ભવાની પેઠમાં ભમતો જોયો રે, હવેલીના દર્શન કર્યા રે.
મેં તો ભવાની પેઠમાં ભમતો જોયો રે, હવેલીમાં દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે, હવેલીના દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે, હવેલીમાં દર્શન કર્યા રે.
શુક્રવાર પેઠમાં શ્રીનાથજી, શનિવાર પેઠમાં શામળો,
શુક્રવાર પેઠમાં શ્રીનાથજી, શનિવાર પેઠમાં શામળો,
નાના પેટમાં નટવર જોયો રે, હવેલીના દર્શન કર્યા રે.
મેં તો નાના પેટમાં નટવર જોયા રે, હવેલીમાં દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે, હવેલીના દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે, હવેલીમાં દર્શન કર્યા રે.
રે કસબા પેઠમાં કાળીઓ ને કાતરજમાં કાનુડો,
કસબા પેઠમાં કાળીઓને, કાતરજમાં કાનુડો,
કેમ્પમાં કનૈયો જોયો રે, હવેલીના દર્શન કર્યા રે.
મેં તો કેમ્પમાં કનૈયો જોયો રે હવેલીમાં દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે હવેલીના દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે હવેલીમાં દર્શન કર્યા રે.
માર્કેટમાં મોરલી વાળો સ્વારગેટમાં શામળિયો
માર્કેટમાં મોરલી વાળો સાગેટમાં શામળો
ડેક્કનમાં દામોદર જોયો રે હવેલીના દર્શન કર્યા રે.
મેં તો ડેકનમાં દામોદર જોયો રે હવેલીમાં દર્શન કર્યા રે.
રે મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે હવેલીના દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે હવેલીમાં દર્શન કર્યા રે.
તુલસી બાગમાં ત્રિકમને લક્ષ્મી રોડ પર લાલો
તુલસીબાગમાં ત્રિકમને લક્ષ્મી રોડમાં લાલો
એફસી રોડ પર ફરતો જોયો રે ના દર્શન કર્યા રે. મેં તો
એફસી રોડમાં ફરતો જોયો રે હવેલીમાં દર્શન કર્યા રે.
રે મેં તો એફસી રોડ પર ફરતો જોયો રે હવેલીના દર્શન કર્યા રે.
મેં તો એફસી રોડમાં ફરતો જોયો રે હવેલીમાં દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે હવેલીના દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે હવેલીમાં દર્શન કર્યા રે.
રાસ્તા પેટમાં રાઘવને નવી પેટમાં નાગર
રસ્તા પેટમાં રાઘવને નવી પેટમાં નાગર
નારાયણ પેટમાં નાચતો જોયો રે હવેલીના દર્શન કર્યા રે.
મેં તો નારાયણ પેટમાં નાસ્તો જોયો રે હવેલીમાં દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે હવેલીના દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે હવેલીમાં દર્શન કર્યા રે.
રે ગણેશ પેટમાં ગિરધર ને સદાશિવ પેટમાં શ્યામજી
ગણેશ પેટમાં ગિરધર ને સદાશિવ પેટમાં શ્યામજી
મીનાક્ષીબેનના ઘરમાં જોયો રે હવેલીના દર્શન કર્યા રે.
મેં તો મીનાક્ષીના ઘરમાં જોયો રે હવેલીમાં દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે હવેલીના દર્શન કર્યા રે.
મેં તો પૂનામાં પ્રીતમ જોયા રે હવેલીમાં દર્શન કર્યા રે.
રે જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
બોલો કૃષ્ણ કનૈયાની જય જય જય.
બોલો કૃષ્ણ કનૈયાની જય જય જય.
કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી અંબે માત કી.